મિત્રો, કાલે આપણે જાણ્યું સેન્ડ્રી ડેબિટર કોને કહેવાય અને સેન્ડ્રી ડેબિટરની એન્ટ્રી આપણે સેલ્સ વાઉચરમાં કેવી રીતે કરશું તેના વિશે આપણે જાણ્યું. આજે આપણે જાણીશું સેન્ડ્રી ક્રેડિટર કોને કહેવાય અને સેન્ડ્રી ક્રેડિટરની પરચેસ વાઉચરની અંદર એન્ટ્રી કેવી રીતે કરવી. તો સેન્ડ્રી ક્રેડિટર કોને કહેવાય કે જેની પાસેથી આપણે માલની ખરીદી કરીએ છીએ, જે આપણે ઉધારીમાં અથવા બાકીમાં કરીએ છીએ, તેની અસર ખરીદનાર પાર્ટી હોય જે પેઢી, તેની અસર આપણે સેન્ડ્રી ક્રેડિટરમાં આપવાની હોય છે. તો જે વ્યક્તિને આપણે માલ ખરીદી કરેલ હોય તે આપણા સેન્ડ્રી ક્રેડિટર કહેવાય. બીજું, આપણા માલના સપ્લાયર એ આપણા સેન્ડ્રી ક્રેડિટર કહેવાય કે આપણે જે માલ મોકલતા હોય ઉધારીમાં તે બધા આપણા સેન્ડ્રી ક્રેડિટર કહેવાય. હવે કયા વાઉચરની એન્ટ્રી શેમાં કરવી તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો ખાસ ધ્યાન રાખવા માટેની બે બાબત છે કે જે વ્યવહારમાં માલની ખરીદી થતી હોય કે ગમે તે વ્યવહાર હોય તેની અંદર આપણે ખરીદી કરતા હોય, આનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ખરીદી કરીએ છીએ તો જે વ્યવહારમાં માલની ખરીદી થતી હોય તે તમામ પ્રકારના વ્યવહારની એન્ટ્રી પરચેસની અંદર થાય. ગમે તે વ્યવહાર હોય જેની અંદર ખરીદી, માલની ખરીદી થાય તે તમામ પ્રકારના વ્યવહારની એન્ટ્રી પરચેસની અંદર થાય. તેવું જ બીજું, જે વ્યવહારની અંદર આપણે માલનું વેચાણ કરીએ છીએ, ખાસ ધ્યાન આપજો, આમાં માલ કહું છું, જે આપણી માલ મિલકત ખાતું, જે આપણી મિલકત છે માલ, તેનું વેચાણ કરી તે તમામ વ્યવહારની એન્ટ્રી સેલ્સ વાઉચરની અંદર થાય. એટલે આજે આપણે જાણીશું સેન્ડ્રી ક્રેડિટર કે જેની પાસેથી આપણે માલની ખરીદી કરીએ છીએ અને એ પણ ઉધારીમાં, તો તેની અસર આપણે સેન્ડ્રી ક્રેડિટરમાં આપવાની થાય. એટલે આપણે તેને પરચેસની અંદર એન્ટ્રી કરવી પડે. અને આપણે અત્યારે જે એન્ટ્રી કરશું તે વિધાઉટ ઇન્વેન્ટરી અને વિધાઉટ GSTની એન્ટ્રી થશે. તો થોડા એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ અને તેની આપણે એન્ટ્રી કરીએ. તો રૂપિયા 50,000નો માલ માધવ એન્ડ કંપની પાસેથી ખરીદ્યો. હવે શું થયું? આમાં બે ખાતા આવ્યા, એક ખરીદ ખાતું અને એક માધવ એન્ડ કંપની. કોની પાસેથી આપણે લીધો? માધવ એન્ડ કંપની, એટલે માધવ એન્ડ કંપનીનું ખાતું. હવે ખરીદ ખાતું છે એ માલ મિલકત ખાતું કહેવાય.
અને માધવ એન્ડ કંપની છે એ વ્યક્તિગત ખાતું કહેવાય. તો શું થયું? આવે તો ઉધાર. માલ મિલકત ખાતામાં શું થાય? આવે તો ઉધાર, એટલે શું થયું? માલ આવ્યો આપણી પાસે તો ઉધાર અને જાય તો જમા, આવી રીતનું હોય. અને માધવ એન્ડ કંપની એ વ્યક્તિગત ખાતું છે, તો લેનાર ખાતે ઉધાર, તે આપનાર ખાતે જમા. માધવ એન્ડ કંપની શું થયું? આપનાર થયું, એટલે તે આપનાર ખાતે જમા થઈ છે. તો આની એન્ટ્રી આપણે મિત્રો ટેલીની અંદર કેવી રીતે કરવી? તો ચાલો સૌપ્રથમ આપણે Tally પ્રાઇમ ઓપન કરી લેશું. તેમાં આપણે કંપની બનાવેલી છે એન્ટિક ઇલેક્ટ્રિક, જેની કાલે આપણે સેલ્સની અને સેન્ડ્રી ડેબિટર્સની એન્ટ્રી કરેલી છે. તે જ કંપનીની અંદર આજે આપણે નવી એન્ટ્રી કરશું સેન્ડ્રી ક્રેડિટરની. તો સૌપ્રથમ આપણે વાઉચરમાં જશું. ત્યાં સાઈડમાં ઓપ્શન છે F9, shortcut key F9 છે અને પરચેસ, તેના ઉપર ક્લિક કરશું એટલે પરચેસ કરવા માટેનું ડિસ્પ્લે ઓપન થઈ જશે. તો સૌપ્રથમ તેમાં ઉપર છે ડેટ. તો અહીંયા આપણે જે તારીખે આપણે માલની ખરીદી કરેલી હોય તે તારીખ અહીંયા આપી દેવાની રહેશે. તે પછી છે સપ્લાયર ઇન્વોઇસ નંબર, એટલે જે વ્યક્તિ પાસેથી આપણે માલની ખરીદી કરેલી છે તેનું જે પરચેસ ઇન્વોઇસ આવેલું છે તેનો નંબર જે હોય તે અહીંયા આપણે ફિલઅપ કરી દેવાનો રહેશે. તો આપણે એક્ઝામ્પલ તરીકે P1 કરીને આપેલો છે નંબર, તો તે આપી દેશું. 10 તારીખનું બિલ છે તો 10/4 આપણે આપી દેશું. અહીંયા પણ જે ઇન્વોઇસ ડેટ હોય તે આપી દેશું. પછી આવ્યું છે પાર્ટી નેમ, એટલે આપણે જેની પાસેથી માલની ખરીદી કરેલી છે તે પાર્ટીનું નામ અહીંયા આપવાનું રહેશે. તો આપણે કોની પાસેથી માલની ખરીદી કરેલી છે? માધવ એન્ડ કંપની પાસેથી. તો અહીંયા આપણે માધવ એન્ડ કંપનીનું ખાતું એમ દબાવશો એટલે એમ ઉપર જેટલા પણ ખાતા હશે તે આવી જશે. પણ અહીંયા માધવ એન્ડ કંપનીનું ખાતું છે નહીં, તો અહીંયા ઉપર ક્રિએટનું ઓપ્શન આપેલું છે, ત્યાંથી પણ તમે નવું ખાતું ક્રિએટ કરી શકો લેજર, અથવા અલ્ટર સી શોર્ટકટ, અલ્ટર સીથી આપણે નવું ખાતું એક બનાવીએ. કંપની, તેની અસર આપણે આપશું સેન્ડ્રી ક્રેડિટરમાં, કેમ કે આપણે તેની પાસેથી ઉધારીમાં માલ ખરીદી કરેલું છે. અહીંયા કાંઈ રોકડનો ઉલ્લેખ છે નહીં, એટલે આપણે માલની ખરીદી ઉધારીમાં કરેલી છે. તો જે માલની ખરીદી આપણે ઉધારીમાં કરેલી હોય અને તે પાર્ટીની અસર આપણે સેન્ડ્રી ક્રેડિટરમાં આપવાની થાય.
અહીંયા એડ્રેસ ફિલઅપ કરી દેશું જે હોય તે, GST number વગેરે ફિલઅપ કરી ફાઇનલ એક્સેપ્ટ આપી અને આપણે માધવ એન્ડ કંપનીનું એકાઉન્ટ ક્રિએટ કરી લેશું. ત્યાર પછી રિસિપ્ટ ડિટેલ છે, તેની અંદર કંઈ પણ આપણે ડિટેલ આપવાની હોય જો તો અહીંયા આપણે ફિલઅપ કરવાની રહેશે. ત્યાર પછી પાર્ટી ડિટેલ આવશે, તેની અંદર આપણે માધવ એન્ડ કંપનીની પાર્ટી ડિટેલ આપણે શો કરશે તે આપણે ચેક કરી લેવાની. ત્યાર પછી પર્ટિક્યુલરની અંદર આવશે, આપણે શું કરી છીએ? ખરીદી એટલે પરચેસ. તો આપણે અહીંયા પી દબાવશું એટલે પી ઉપરના એકાઉન્ટ હશે એ બધા આવી જશે. તો આપણે પરચેસનું એકાઉન્ટ ક્રિએટ કરેલું નથી, એટલે ક્રિએટ બટન ઉપર જઈ અથવા અલ્ટર સી થી આપણે નવું એકાઉન્ટ ક્રિએટ કરશું, જેની અસર આપણે પરચેસનું એકાઉન્ટ છે એટલે પરચેસમાં આપશું. અહીંયા આપણે ટાઈપ ઓફ લેજરની અંદર ઇન્વોઇસ રાઉન્ડિંગ કરી આપશું, એમાં નોર્મલ અહીંયા એક લિમિટમાં અને ફાઇનલ એક્સેપ્ટ આપશું એટલે આપણું એકાઉન્ટ બની જશે. હવે કેટલા રૂપિયા છે? તો 50,000 રૂપિયા. તો 50,000 અમાઉન્ટ એડ કરી દઈશું અહીંયા. અહીંયા રેફરન્સની અંદર ન્યૂ રેફરન્સ સિલેક્ટ કરી આપણે જે બિલ બનાવી છે તે બિલ આપી દેશું. અહીંયા નેરેશનમાં જો આપણે કંઈ ફિલઅપ કરવાનું હોય તો ફિલઅપ તે કરી દેશું અને ફાઇનલ એક્સેપ્ટ આપી વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. તેવી જ રીતે બીજી એન્ટ્રી છે, રૂપિયા 41,000નો માલ પટેલ સ્ટોર પાસેથી ખરીદ્યો. તો આની એન્ટ્રી પણ આપણે કરશું, જેવી રીતે પેલી કરી એવી રીતે જ P2 કરીને ઇન્વોઇસ નંબર પહેલાં આપી દેશું. તારીખ આપણે 10 તારીખ જ રાખશું. હવે કંપનીનું નામ શું છે? પટેલ સ્ટોર. તો પટેલ સ્ટોરનું ખાતું પી દબાવશો એટલે હશે તો આવી જશે. તો પટેલ સ્ટોરનું ખાતું નથી એટલે અલ્ટર સીથી પટેલ સ્ટોરનું ખાતું ક્રિએટ કરી લેશું. તેની અસર આપણે ઉધારીમાં માલ ખરીદી કરેલી છે એટલે સેન્ડરી ક્રેડિટર. એડ્રેસ ફિલઅપ કરી લાસ્ટમાં ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણું ખાતું થઈ જશે. પછી રિસિપ્ટ ડિટેલની અંદર જે આવે તે ફિલઅપ કરી દેશું, પાર્ટી ડિટેલ ચેક કરી લેશું અને પર્ટિક્યુલરની અંદર આપણે પરચેસ કર્યું છે તો પરચેસ એકાઉન્ટમાં અસર આપશું એની, અને અમાઉન્ટ આપણે 41,000 છે તો 41,000 ફિલઅપ કરી બિલ વાઇઝ ડિટેલની અંદર ન્યૂ રેફરન્સમાં આપણે જે બિલની એન્ટ્રી કરેલી છે, બિલ નંબર આપેલ છે તે સિલેક્ટ કરી અને નેરેશનમાં નેરેશન આપી ફાઇનલ એક્સેપ્ટ આપતા વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. પછી ત્રીજું છે, રૂપિયા 52,000નો માલ અજંતા એન્ટરપ્રાઇઝ ધ્રોલ બ્રાન્ચને મોકલવા માટે રૂપિયા 30,000નો માલ દિનેશભાઈ પાસેથી ખરીદ્યો. તો આની અંદર શું છે? રૂપિયા 52,000નો માલ અજંતા એન્ટરપ્રાઇઝ ધ્રોલ બ્રાન્ચને મોકલવા માટે રૂપિયા 30,000નો માલ દિનેશભાઈ પાસેથી ખરીદી કર્યો. હવે અહીંયા માલ કોની પાસેથી લીધો છે? ગમે એવી રીતે આપ્યું હોય, ગમે એટલાનો માલ ગમે એને મોકલવાનો હોય, પણ જેની પાસેથી ખરીદી કરેલી હોય તે જ ખાતાની આપણે એન્ટ્રી કરવાની થાય. એટલે આપણે ખરીદી કેની પાસેથી કરી? રૂપિયા 30,000નો માલ દિનેશભાઈ પાસેથી ખરીદ્યો, એટલે આપણે 30,000 રૂપિયાની જ અત્યારે પરચેસની અંદર એન્ટ્રી કરવાની થાય. કેમ કે 52,000નો માલ ધ્રોલ અજંતા એન્ટરપ્રાઇઝને આપણે વેચવાનો છે, એ માલ આપણે સેલ્સ કરેલો છે, એટલે તેની એન્ટ્રી આપણે સેલ્સમાં કરવાની થાય અજંતા એન્ટરપ્રાઇઝની. અને અત્યારે આપણે સેન્ડરી ક્રેડિટર એટલે ખરીદીની એન્ટ્રી કરીએ છીએ, એટલે રૂપિયા 30,000નો માલ દિનેશભાઈ પાસેથી ખરીદ્યો, એટલે આપણે દિનેશભાઈના ખાતે તેની એન્ટ્રી કરવાની થશે. ચાલો આપણે તેની એન્ટ્રી કરીએ. બિલ નંબર આપી દઈએ P3, date આપણે 10 જ આપી દઈએ. હવે ડી દબાવશું એટલે ડી ઉપરના જેટલા ખાતા હોય એટલા આવી જશે. તો દિનેશભાઈનું ખાતું બનાવેલું નથી, એટલે આપણે ક્રિએટ બટન ઉપર જઈ અથવા અલ્ટર સી શોર્ટકટ કી, દિનેશભાઈ, આપણે પરચેસ લખી છીએ, એનું કારણ છે કે આપણે દિનેશભાઈમાં સેલ્સ પણ કરતા હોય અને બે દિનેશભાઈ પણ હોય એકાઉન્ટમાં, તો આપણે ખબર પડે કે ભાઈ આ દિનેશભાઈ આપણે જેની પાસેથી ખરીદી કરીએ છીએ તેનું ખાતું છે, એટલે આપણે પાછળ પરચેસ લખ્યું, દિનેશભાઈ પરચેસ. તેની અસર આપણે સેન્ડરી ક્રેડિટરમાં જ આપશું, કેમ કે તેની પાસેથી આપણે ઉધારીમાં માલ ખરીદી કરેલો છે. અને ફાઇનલ એક્સેપ્ટ અથવા કંટ્રોલ એ આપો એટલે આપણું એન્ટ્રી જે ક્રિએટ કરેલું લેજર છે તે તરત જ સેવ થઈ જશે. અહીંયા પણ રિસિપ્ટને સ્કીપ કરવા માટે કંટ્રોલ એ આપો એટલે તે પણ સ્કીપ થઈ જશે. પાર્ટી ડિટેલને સ્કીપ કરવા માટે કંટ્રોલ એ આપશો એટલે તે પણ સ્કીપ થઈ જશે. અહીંયા પરચેસ આપણે પરચેસ કર્યું છે, કેટલાનો માલ છે? ઉપર ભલે 52,000 લખ્યા, પણ આપણે ખરીદી કેટલાની કરી છે? 30,000 રૂપિયાની, એટલે આપણે 30,000ની જ અહીંયા એન્ટ્રી કરવાની થશે.
બિલ વાઇઝ ડિટેલની અંદર ન્યૂ રેફરન્સમાં આપણે જે બિલ આપ્યું છે તે બિલ લઈ લેશું. નેરેશનમાં જે નેરેશન ફિલઅપ કરવું છે તે આપી અને ફાઇનલ એક્સેપ્ટમાં યસ આપતા આપણું વાઉચરની એન્ટ્રી થઈ જશે. ત્યાર પછી છે ચોથું એક્ઝામ્પલ, રૂપિયા 3000ની સ્ટેશનરી કેબીસી સ્ટોર પાસેથી ખરીદી. હવે આની અંદર જુઓ તમે, ખરીદ ખાતું છે જે અને બીજું કેબીસી સ્ટેશનરીનું ખાતું છે. હવે જો કોઈ પણ માલની ખરીદી થાય તો જ તેની અસર આપણે પરચેસ એકાઉન્ટમાં આપીએ, નહીતર માલ સિવાયની માલ મિલકતની જે ખરીદી થાય, જેની માલ મિલકત ખાતામાં અસર આપીએ, જે આપણી મિલકત વધારતું હોય તેની અસર જ આપણે એના પરચેસ એકાઉન્ટમાં આપવાની થાય. અહીંયા આપણે સ્ટેશનરીની ખરીદી કરેલી છે પણ તે ઉપજ ખર્ચ ખાતામાં આવે, કેમ કે આ વસ્તુ એ આપણું મિલકત નથી થતી, સ્ટેશનરી છે એ મિલકત નથી થતી, એટલે આપણે તેની અસર ઉપજ ખર્ચ ખાતામાં આપવાની થાય. તો તેની એન્ટ્રી અત્યારે આપણે કરશું નહીં, કેમ કે આની એન્ટ્રી આપણે જ્યારે પરચેસ પેમેન્ટની એન્ટ્રી કરશું ને ત્યારે આની એન્ટ્રી કરશું. તો અત્યારે આ 4 નંબરનું ઓપ્શન આપણે સ્કીપ કરીએ છીએ, કેમ કે સ્ટેશનરીની ખરીદી કરેલી છે જે ઇનડાયરેક્ટ એક્સપેન્સ છે, એટલે આપણે આની એન્ટ્રી અહીંયા થશે નહીં, જેમાં આપણી મિલકતમાં વધારો થતો નથી. હવે પાંચમું એક્ઝામ્પલ છે, કાચા માલ રૂપિયા 5500માં ભાવિનભાઈ પાસેથી ખરીદ્યો. એટલે આપણે ભાવિનભાઈ પાસેથી કાચો માલ 5500માં ખરીદી કરી. માલ ગમે એવો હોય, કાચો હોય કે પાકો હોય, આપણે તો ખરીદી કરીને આપણી મિલકતની અંદર વધારો થયો કે નહીં, બસ આપણે એ જ જોવાનું. કોણ વેચનાર છે? તો ભાવિનભાઈ. અને શું ખરીદી કરી છે? આપણે માલની ખરીદી કરી છે. તો આપણે એન્ટ્રી એવી રીતે જ કરવાની રહેશે પરચેસમાં. તો આપણે બિલ નંબર આપી દઈશું P4, date આપી દઈશું. અહીંયા બી દબાવશું એટલે બી ઉપરના જેટલા એકાઉન્ટ હશે તે આવી જશે. તો ભાવિનભાઈનું એકાઉન્ટ છે નહીં અહીંયા, તો આપણે ક્રિએટ ઉપર બટન ઉપર જશું અથવા અલ્ટર સી, અહીંયા આપણે ભાવિનભાઈ પરચેસનું એકાઉન્ટ આપી દેશું. તેની પણ અસર આપણે સેન્ડ્રી ક્રેડિટરમાં આપશું અને કંટ્રોલ એથી આપણે ડાયરેક્ટ એક્સેપ્ટ આપી દેશું. અહીંયા પણ કંટ્રોલ એ આપશું એટલે ડાયરેક્ટ એક્સેપ્ટ થઈ જશે. અહીંયા પણ કંટ્રોલ એ આપશું એટલે ડાયરેક્ટ એક્સેપ્ટ થઈ જશે. હવે આપણે ખરીદી કરેલી છે માલની, એટલે પરચેસ એકાઉન્ટ આપણે બનાવેલું છે, તેમાં અસર આપશું રૂપિયા 5500, એટલે 5500 આપી દેશું અહીંયા અમાઉન્ટ. બિલ વાઇઝ ડિટેલની અંદર ન્યૂ રેફરન્સમાં P4 આપી 5500 અમાઉન્ટ ક્રેડિટ આપી નેરેશનમાં ફિલઅપ કરી અને ફાઇનલ એક્સેપ્ટમાં વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. એટલે કે આવી રીતે આપણે સેન્ડ્રી ક્રેડિટરની પરચેસની અંદર એન્ટ્રી થાય. ખરીદીની અંદર ઘણી પ્રકારની વસ્તુ ખરીદી થાય, પણ આપણે જે માલ મિલકતની અંદર વધારો થતો હોય તે ખરીદીની એન્ટ્રી જ આપણે પરચેસ એકાઉન્ટની અંદર કરવાની રહેશે. બાકી આ પહેલું એક્ઝામ્પલ, આની આગળનું એક્ઝામ્પલ છે સ્ટેશનરી. તો સ્ટેશનરી એ આપણું ખરીદી ખાતું તો થયું, પણ એની અસર ઉપજ ખર્ચ ખાતામાં આવે, કેમ કે એ ઇનડાયરેક્ટ એક્સપેન્સ થયો આપણો. ખરીદી ભલે કરી પણ એ આપણા માટેનો ખર્ચો થયો સ્ટેશનરી એ રેડી, એટલે એની ઇનડાયરેક્ટ એક્સપેન્સમાં અસર આવે. તો તેની એન્ટ્રી આપણે જ્યારે પેમેન્ટની એન્ટ્રીનું વિડીયો બનાવશું ત્યારે આ એન્ટ્રી આપણે સમજશું કે ભાઈ આ ઇનડાયરેક્ટ એક્સપેન્સમાં કેવી રીતે કરવી. તો આજના વિડીયો માટે આટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમારે આ PDF વાંચવા માટે જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં આ PDFની લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. જય હિન્દ, જય ભારત.